જય માતાજી મિત્રો બધાને. તો જો આ બે દી વરસાદ આવ્યો એનું પરિણામ. હવે રસ્તો જાય એવો નથી, હોંકરો આવી ગયો છે અને આપણી ખાયણે હોંકરો આવી ગયો અને એટલું બધું પાણી આવી ગયું છે કે ના પૂછો વાત. આ તો ખાયણે બાજુમાં જોવો, હવે આખે આખી ખાયણ ભરી છે બેલાની. આ કેટલી ઊંડી ખાયણ છે, આટલામાં પાંચ ખાયણું છે, કટકા છે, આખું ભરાઈ ગયું છે. જો આ અમે સામે ઉપર ચાલુ છે અને બે થર જેવું છે, પછી અહીંયા પાણી આવી જશે. પણ ત્યાં જો કે વરસાદ વયો જાય તો સારું. હવે આ લોકોને ખાણ ચાલુ છે, અહીંયા કાંઈ ફોલ્ટ નથી, પાણી આવ્યું નથી. આ કારણ કે પારો માર્યો છે સાઈડમાં એટલે પાણી નથી આવ્યું. અને રસ્તો જોવો તો આખે આખો રસ્તો પાણીનો ભરેલો છે, એટલે બાઇક હાલતા નથી અને ફોર વ્હીલ તો હાવ બંધ જ છે અત્યારે. જો આખે આખો રસ્તો ભરેલો છે, આપણો આ જ રસ્તો છે. અહીંથી જ આપણે બેલાની ગાડી આવે કે ખાઈને જવું એટલે અહીંથી જવું પડે. આખે આખો રસ્તો પાણીનો ભરેલો છે. હજી આગળથી ને હું તમને બતાવું કેટલું પાણી આવ્યું છે. આમ ઘણું બધું પાણી આવ્યું છે વરસાદમાં. અત્યારે બધાયની ખાણ બંધ છે, આપણી ખુદની ખાણે બંધ છે. જો આમ જાણે આમ તળાવ ભર્યું હોય આખું મોટું, એટલું પાણી આવી ગયું છે. જો આ રસ્તો મેન, આપણે અહીંથી ને જવા આવવાનું થાય. પાણી એટલું આવી ગયું છે ને કે અત્યારે બધું બંધ છે. ખાણે આપણા મજૂરે બેઠા છે અને ખાંડના શેઠિયા બધા બેઠા છે, એટલે બધું બંધ છે. આ ખાણ જો, ખાણ આખી ભરેલી છે, પાણીની લેવલ થઈ ગઈ છે જમીન હારોહાર, નકરી ઊંડી ખાણ છે, બાકી આખી લેવલ થઈ ગઈ છે. એટલે અત્યારે ઘણી હાલત ખરાબ છે. આ હોંકરો જ છે, જો કે હોંકરામાં જ ખાણું, એટલે વરસાદ આવે એટલે પાણી તો આવી જ જાય છે વારી ઘડીએ. જો તમને બાઇક લઈને બતાવી, અહીંથી ને જો આગળ જ ખાણ, અહીંયા સીધો ખાડો જ આવે. એટલે જે લોકોને અમારા અહીંનાને ખબર હોય ને કે અહીંયા રસ્તો છે, અહીંયા જ હાલવાનું, બાકી નકર સીધા ખાણમાં વયા જાય. એટલે જે લોકો આપણે બેલા જોવા આવવાના હોય ને એ લોકો આવતા ને અત્યારે થોડાક ખમી જાઓ, પાંચ સાત દિવસ પછી તમે આવજો, રેડી. અને બેલાના વીડિયો જોવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બા એમાં મળી રહેશે તમને. તો મળી હવે બીજા વિડીયોમાં. અને વિડીયોને લાઈક કોમેન્ટ કરતા રહેજો બધા, એ એક ન ભૂલતા. હાલો હવે બાય બાય.